કબીર બાપુ કહે છે, જો કર્મની વાત છે, મહાપુરુષોએ વાણીમાં કર્મની વાત કરી છે, પણ મને આમાં ટપા નથી પડતા, તમને તો છે ના પડે. કર્મની ગતિ શું હોઈ શકે? કર્મ આપણે કોને કહી છે? કારણ કે આ ભક્તિ કરે એ દુખી છે, લ્યો દુનિયાના બૂસ મારે એ સુખી છે. તો શું કર્મમાં શું સમજવું? આ દ્રૌપદીના ચીર લૂંટાતા હતા, આ વાણી એવું કહે છે, દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નતું બાપુ? કાળના જડબા ચાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. અત્યારે મોઢું ન કરીએ કે દીકરીનો શું ગુનો હતો, આખી જગતને ખબર છે. મિથિલા નરેશની દીકરી બાપુ સીતામાં કોઈ દી દુઃખનો દી નહોતો હોઈ ગયો, હાહારામાં આવ્યા ને પછી આખી જિંદગીમાં હારો દી ન હોઈ ગયો, એનું શું કર્મ હશે? રામ જેનો ધણી હતો. વિચાર કરજો, રામચંદ્ર પરમાત્મા જેવો જેનો પતિ હોય એને આખી દુનિયામાં ભક્તિ કરે છે, રામ રામ રામ. સીતાજી બાપુ એને પરણ્યા આખી જિંદગીમાં હારો દી ન હોઈ ગયો, તેનું શું કર્મ હશે? ભજન બાપુ છે ને, આ બધા આવે ને ભજન કરે, કરાવે, ગાય, ગૌરાવે, ભજન ઉતરતું જ નથી. મુદ્દો જ ઈ છે. ઓલો ગાતો તેમાં મજા આવી, ઓલો ગાતો તેમાં મજા ન આવી, એમાં જ ઈ કરી કરીને જ વ્યા જાય. મને એક ભાઈ કહેતા હતા, મેં એક જગ્યાએ ભજનમાં ભજન ગાયું મેં, એટલે ભજન ગાઈને પછી જેઠીરામ બાપુનું નામાસણ વાળ્યું. પછી પૂરો થયો ને રાઉન્ડ, એટલે એક ભાઈ આવ્યા, એ કે બાપુ તમને ખોટું ન લાગે તો એક વાત કરું. મેં બોલો ને. મને કે આ તમે જે ગાયું ને એ કે જેઠીરામે નથી ગાયું. મેં કીધું તો? એ કે દાસી જીવણે ગાયું. એટલે મેં કીધું દાસી જીવણે નથી ગાયું, જેઠીરામે નથી ગાયું, ભાઈડાએ ગાયું. મેં કીધું ભાઈડો જેઠીરામને દાસી જીવણને? એ કે પણ કર્યું છે એને, મેં એ કે બનાવ્યું છે એને. મેં કીધું પણ સમજણના ઘરમાં તું નથી. ભજનમાં બાપુ છે ને બેયને આપણે સમજણના ઘરમાં પહેલા તો હોવું જોઈએ કે આ વાણી શું કહેવા માગે છે. જ્યાં સુધી શબ્દ તમને ચોંટે નહીં ત્યાં સુધી બાપુ વાત જ ખોટી પડે. શબ્દ બાપુ વાગી જાય ને. ગોળ બંગાળનો રાજા ગોપીચંદ જદી નાવા બેહે અને એની માં મેનાવતી માથે રડે અને આહુડા જરી એના શરીર ઉપર પડે, અને આમ ગોપીચંદ જોઈ ગયો કે આ ગોપીચંદ જેવા દીકરાને મારી માને રડવું પડે. હળી કાઢીને મા પાસે કીધું કે માં શું તારે તારા મારા જેવા દીકરાને તારે રોવાનું? એ કે બેટા તારા જેવા દીકરા હોય ને રોવાનું ન હોય, પણ મને રોવાનું એટલા માટે આવે છે, તારા બાપની કાયા છે ને, તારી મેં કાયા જોઈ ને, તારા બાપની કાયા તારા કરતા હવે હતી, આ દુનિયાએ દિવાળી મૂકી દીધી. બટા માણાનો અવતાર મળ્યો, કાંઈક કરી લેજે. માણાનો અવતાર મળ્યો અને કાંઈક કરી લે બાપુ. આ એક જ શબ્દ ગોપીચંદનું કાળજું ફાડી નાખ્યું કે મારે કાંઈક કરી લેવું છે. અને ગૌડ બંગાળનું રાજ મૂકીને બાપુ સાધુ બની ગયો. એમ શબ્દ બાપુ વાગવો જોવે. હમણાં ભાઈએ વાણી કરીને જબુમાની, નિરખતા જેના નેણા હરખે મટી જાય મનડા કરી દોડ. જબુબા વાણંદની દીકરી બજાણાની હતી, સવારામ બાપા પ્રજાપતિનો દીકરો પીપળીનો હતો. એમના ઘરના જમનામાં કઈ ન કર્યું, બોલો જબુમાં કરી ગયા. આમાં આપણે ભક્તિ કરીને આપણી પ્રજા ભક્તિ કરે એવું ન હોય. એ તો મારો નાથ જો કંઈક ત્રાજવે હોય તો મેળ પડે એવું છે, બાકી આ એમ નથી પતે એવું. નકરા બાયો છે મારા બાપા ભજન કરે, મારા બાપા ભજન કરે, તું અવાડાના ડાટા કાઢે છે એનું શું? જોકે મારે ભગવાનને દયા છે ને એ બાપુનો પ્રતાપ. મારી તો ત્રણ પેઢી આયા છે, મારો દીકરો આયા છે ને એનો દીકરો આયા છે ને ઈવડા એ પાછા ગાય છે ને બોલે છે. હું તો આ સંતોની બાપુ સલામ કરું. સંતો મને મારી વાત કરું ને મને માણા બનાવ્યો હોય ને તો બાપુએ. મારો અહીં ગુરુદ્વારો નથી, તમને એ કહી દઉં. સગરામ બાપુએ મને આંગળી પકડીને બાપુ અહીં સુધી પુગાડ્યો છે. બાકી નકા આપણે ધોકા ફેરવવા સિવાય કાંઈ કર્યું જ નહોતું. પણ સારું થયું લેનમાં આવી ગયા. બાપુ જેવા બાપુ હેઠે બેઠા છે, બોલો અમને સાંભળે છે. આ કઈ શક્તિ બાપુ ભજનની, આ કઈ સંતની શક્તિ? એટલે તો મહાપુરુષોને કહેવું પડે કે સંત ન હોત સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ. જ્ઞાન કેરી લેર છે ઠારત ઠામો ઠામા, બાવા ન હોત તો જાત ચા આપણે. અને તમે જોજો કોઈ પણ માણસ થાક્યો હોય ને, ઘરે બહેરે થાક્યો હોય, દેણું થઈ ગયું હોય, તો શું કે મારે બાવો થઈ જવું, સાધુ થઈ જવું. કોઈ કે દરબાર થવું હોય, ભરવાડ થવું હોય, કોળી થવું કે કોઈ, અને બીજા થવા દે. અને બાપુ વિશાળ દરિયા જેવા તેના દિલડા બાપુ સંતોએ કીધું કે અમારામાં બી આવો બાપુ. કોઈ દી કોઈની સંતોએ એવો વિરોધ ન કર્યો કે અમારામાં નહીં. એટલે તો સંતોને વાણી બનાવવી પડે કે જાતિ ન પૂછીએ સંત કી ન પૂછ લીજીએ જ્ઞાન, પડા રહેન દે મ્યાન કોન ઉઠા લે તલવાર. અમારા સમાજમાં નાત નહીં પૂછવાની અને સાધુને ન પૂછાય, ચીપિયા ન ખાવા હોય તો. સાધુ છે તો સાધુ છે ભલા માણસ. અમને આખી દુનિયા, અમે દરબાર છે ને, અમને આખી દુનિયા બાપુ કે, અમે કોઈને બાપુ ન કહે, પણ આમને અમારે કહેવા પડે. બોલો આ બાપુ ના બાપુ છે. કયું પદ મેળવ્યું? મારો કહેવાનો અર્થ એ છે કે આ ભજનમાં કઈ બાપુ શેડો કયો આડ્યો? હું તો એમ કહું છું કે સદગુરુ બનાવ્યા પછી તમે જો સદગુરુ પાસેથી કાંઈ મેળવી ન શકો તો આનો અર્થ શું? મેં હમણાં કીધું એમ નકરું માથા લે કે પતે ને. હું તો જો કે આ મારે 29 વર્ષ થયા, દર બીજે હું આવું છું, આ બાપુની સાક્ષી ઘણા બધા મને ઓળખે છે. 29 વર્ષથી આવ્યું છું અને મારો ગુરુદ્વારો ન હોવા છતાંય બાપુએ મને આટલું આપ્યું હોય તો તમને કેમ કાંઈ નથી? મને એમ થાય કે આ બુઝારું છે ઢાંક્યું સાંટોય નથી પડતો. નકર આખી દુનિયામાં તમે જુઓ તો ભક્તિ તો ચારે બાજુ વૈરાગ ફાટી નીકળ્યો નથી. માતાજીના માંડવાન, સપ્તાહ્યું, કથાયું, ભજન ને પ્રતિષ્ઠાયું, ધુમાડા બંધ જમે છે બધા, તો બગાડ કાં નથી ટકતો?
ભજન ખોટા છે, કોઈ ગાય છે, ખોટી કથાયું છે એવી મારી વાત નથી, દાન કરે ખોટું છે એવી મારી વાત નથી, પણ આ બગાડ કા નથી અટકતો? કંઈક વિચારવા જેવું તો છે ભલા માણસ. અને ભજન એમનામ સમજાય એવી વાત નથી નારાયણ. એક વાણી કે ને, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે, રામ આપે આપ મર જાતે ને કરતે કૂડે કામ. કે રામ કોઈને મારતો નથી, આ રાવણને ને વાલીને આ બધાને કોઈને માર્યા હતા? રામાયણ કે છે, હું નથી કહેતો. પણ સમજણ આપણી જ્યાં સુધી ઘટતી હોય ત્યાં સુધી ન સમજાય ને ખોટું હોય ને તો આજ આધુનિક યુગ છે, વિજ્ઞાનનો યુગ છે બાપુ, ખોટું હાલે નહીં. એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. ભજવાનો છે જુદો ને ભજી છે જુદો છે. શબ્દ વાગે નહીં. મારો કહેવાનો અર્થ એક, તમે દેવાયત પંડિત 750 સેવક હતા, આખી દુનિયા જાણે છે. આજની વાત બાપુ તેથી દેવાયત પંડિતે કરી કે આવો સમય આવશે, ધરતી ઉપર હેમર હાલશે, હુના નગરની મોજા ને લક્ષ્મી લૂંટાય, લોકો તણી નહીં થાય રાડ ફરિયાદ, બાપનું કીધું બેટા નહીં કરે, અને આ ફેશનનું ને ઘણી બધી વાતો કરી, પડીએ પાણી વેચાય ને શેઠે ખૂંટ નહીં હોય ને કાંઈક વાતો કરી. એવો સિદ્ધ પુરુષ હતો, એના 750 સેવક હતા. પરીક્ષા કરી 4 જ વધ્યા. હાલો હુરો વણવીર ને ઢોંગો 4 જ વધ્યા. હવે અત્યારે પરીક્ષા કરી હોય તો વધે કઈ? એ 750 સેવક લઈ અને દેવલ દેને લેવા માટે નીકળ્યા ને રથ લઈ અને મજેવડીના પાથરમાં પૂગ્યા અને રથનો ધરો ભાંગ્યો. અને દેવાયત પંડિત એના સેવકોને કહે છે કે આ કયું ગામ છે? તો કે મજેવડી. કે જાઓ અહીંયા ધરો હંધાઈ આવો. હવે અહીંયા દેવતણખીની કોડ, અને અહીંયા જઈને કીધું કે અમારા ગુરુ મહારાજના રથનો ધરો ભાંગી ગયો છે અને હાથી દ્યો. દેવતણખી ના પાડે છે કે આજ અગિયારસનો મારે અગતો છે, આજ હું કોડ માંડું નહીં. એ કે પણ દેવાયત પંડિતનો રથ છે. એ કે જીનો હોય એનો મારે કાંઈ લેવા દેવા નથી, બાકી હું કોડ નો માંડું. અરે પણ કે ગમે એ કરો કે તો તમારે ગુરુને બોલાવો. એ કે આ ઘણ ઉપાડશે, હું નહીં ઉપાડું, એ જો ઉપાડે તો હું હાથી દઉં. દેવાયત પંડિતને આવીને કીધું, એ કે આવી રીતે કહે છે, તો કે હાલો હું આવું. દેવાયત પંડિત આવ્યા, એ કે તમે ઘણ ઉપાડશો? તો કે હા. એ ધરો ધખાવા મૂક્યો, લાલ ચોળ થઈ અને આમ એરણ ઉપર બે ઠેબા મૂક્યા અને કીધું કે મારો ઘા. એ ઘા માર્યો ને એરણ વહી ગઈ પતાળમાં, અને પગ લાંબો કરીને ખૂંટી ઉપર બે ઠેબા રાખ્યા દેવ તણખી અને કીધું મારો મારો મારો, અને ધરો હંધાઈ ગયો. ધરો તો હંધાઈ ગયો, પણ દેવાયત પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે? એ કે કોણ છો તમે? એ કે હું તો આ ગામનો લુહાર છું, લોઢા ટીપું છું. એ કે હું દેવાયત પંડિત છું, આ પગની ખૂંટી ઉપર તમે આ ધક ધકતો ધરો હાંધ્યો, આટલા ઘણના ઘા ખાધા, હું તમને ન ઓળખું, પણ કે તમે લુહાર નથી, પણ તમે કોઈ મહાપુરુષ છો. એ કે હું જેવો હોય તમે જીન પાસે આવો છો. એ કે દેવલ દેને ગોતવા કે સરનામું છે તમારી પાસે?
આવાને ગોટે ચડાવી દીધો હોય તો આપણું આમાં કઈ પાંચ્યું આવે? એ કે સરનામું જ નથી, તો કે તો હું ગોતવા નીકળ્યા છું. અને દેવ તણખીના ઘરેથી બાપુ દેવલ દે નીકળે. તમે વિચાર કરો કે દેવાયત પંડિતને આખી દુનિયા જાણે છે, દેવ તણખીનો ઇતિહાસ કેવો હોય છે સમજવું અઘરું છે રામ. મારો કહેવાનો અર્થ એ છે કે મને તો એમ થાય કે ભાઈઓ કરતા તો બેનુંના ઇતિહાસ ઉજળા છે. તમે ઇતિહાસ ખોલીને જોવો તો તમને ખબર પડે. જ્યાં ધર્મ ધ્રુજો ને પુરુષ ન પૂગીએ ત્યાં બધી દીકરીઓ આબરૂ રાખી છે, બોલો. અને અત્યારે દીકરી કોઈને ગમતી જ નથી. દીકરા હાટું રાંદલ તેડે અને પાછા ગોવાણીઓ કરવા દીકરીઓ ગોતે. એટલે દીકરીઓ ગમતી નથી ના ગોવાણીઓ ગોવાણા ગોતો ને. દીકરી છે ને એ તો બાપુ એક શક્તિ છે, શક્તિ. મારા રામ. મહાપુરુષો એવું કહે છે કે સદગુરુ વિના સંશય ન ટળે. વાણી સાચી છે, પણ આપણને કેમ સંશય નથી મટતા એ નથી સમજાતું. આ સંશય મટે નહીં તો પછી ભજનમાં બેહવાનું, ભજન સાંભળવાનું કોઈ અર્થ જ નથી. ભજન પ્રત્યેનો જે ભાવ હોવો જોઈએ એ જ્યાં સુધી ભાવ પ્રગટ ન થાય ત્યાં સુધી બાપુ ભજનમાં બેહો કે ન બેહો એનો કોઈ અર્થ નથી. એટલે તમારી અને મારી જે મમતા છે ને, મમતા જ્યાં સુધી નથી મટતી ને ત્યાં સુધી આ કંઈ પતે એવું નથી. એટલે એક સંત વાણીમાં એવું કહે છે, આવી મમતા રે મળે નહીં એનું મારે શું કરવું, વાલો મારો દિલનો છે યાળ ચિતને એ ચડાયો હરિયે ચાકડે રે, વાલો મારો દિલનો દયાળ મમતા એ જી મમતા રે મળે નહીં એનું મારે શું કરવું. એ મહારાજ સ્વરૂપે હરિએ મોકલ્યા, રાજાના સ્વરૂપે હરિએ મોકલ્યા રે. લૂંટો એને સગળો રે સંસાર આટલા, એ જે આટલા ધને રે મન મારું તીર નહીં રે. ઘણા ધનની રહી ગઈ મનમાં એ આમ મમતા, એ જી મમતા મળે નહીં એનું મારે શું કરવું? આવા શીપ રૂપે હરિએ મોકલ્યા, શિપના આવા શીપના એ સ્વરૂપે હરિએ મોકલા રે. ધોઈને જળમાં વાસ આટલા, એ આટલા જળે રે મન મારું તીર નહીં રે. ઘણા જળની રહી ગઈ મનમાં આમ મમતા, એજી મમતા રે મળે નહીં એનું મારે શું કરવું?
આવા સારસના સ્વરૂપે હરિએ મોકલ્યા. સારસ નામનું મહાપુરુષો કહે છે, સારસ નામનું એક પક્ષી આવે. આમાંથી કેટલા જણા ઓળખે છે કોઈ? સારસ કોને કહેવાય? નકરા માથા હલાવે આમાં વળે એવું નથી કાંઈ. સારસ નામનું પક્ષી આવે, એ બાપુ નર ને માદા હોય ને, એ નરને કોક મારી નાખે ને તો માદા એની હાથે મરી જાય, અને માદાને કોક મારી નાખે તો નર હાથે મરી જાય. એને પ્રેમ કહેવાય. આપણા પ્રેમમાં ને આમાં પ્રેમમાં કેટલો બધો ફેર છે. એ તો એક પક્ષી છે. એટલે બાપુ એક મુસલમાનનો દીકરો છે, આ વાણી કરે છે ને કાજી મોહમ્મદ શાહ, એક મોમેડિયનનો દીકરો તમને ને મને શાન કરે છે. એટલે કે છે, આવા સારસના સ્વરૂપે હરિએ મોકલ્યા, પ્રેમનો નથી એને પાર. આટલા એ જી આટલા ધને રે, એ જી આટલા પ્રેમે રે મન મારું સ્થિર નહીં. ઘણું જીવવાની અને રહી ગઈ મનમાં. આ બાપુ આમ મમતા, એ મમતા, મમતા, મમતા રે મળે નહીં, એનું મારે શું કરવું? વાલો છે દિલનો દયાળ જીતને, એ જ જીતને ચડાયું હરિએ ચાકડે. આવી મમતા રે મળે નહીં, એનું મારે શું કરવું? આવા જોગીના સ્વરૂપે હરિએ મોકલ્યા, જો જોગી જોગીના સ્વરૂપે હરિએ મોકલ્યા રે, વિજાનો નથી એને પાર કાજી, એજી કાજી રે મોહમ્મદ સાની વિનતી, સુણી લો ગરીબ નવાજ મમતા, એજી મમતા મળે નહીં એનું મારે શું કરવું? જોગી મારી કાયાનો ઘડનાર કોઈ, એજ કોઈ રે બતાવો અમને જોગી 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 કાયાનો ઘડનારો, એજી કોઈ રે બતાવો અમને જોગી, એ જોગી, એ જોગી. કર્મે લખાઈ કિરદાર, કર્મે લખાઈ કિરદાર, સઠીનાઈ ચૂકે નહીં, ઈ પછી હુનર કરો તમે હજાર. આઈ તો આખીર યાડા ભરે, કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, કર્મ કોઈ દી, કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, પછી ભલે હોય ભગવાન, ઈ પરાસીના પીપળે તેથી ભીલે લઈ લીધા તા પ્રાણ. શુભ મુહૂર્ત ને એ શુભ મુહૂર્ત ને સારા ચોઘડીએ એ જી રંગ ભર્યું રે રોણાય ભવિષ્યમાં જે માંડ્યો ઈ તે જ દાય. ભીમ અર્જુન ને સહદેવ નકુળજી પાંચમા છે ધરમ રાય. બરી સભામાં સભામાં એ ભરી સભામાં સતી દ્રૌપદીજીના એ જીજીર તો રે લૂંટાય ભવિષ્યમાં જે માંડ્યું હોય તે, જે માંડ્યું હોય તે, જે માંડ્યું હોય.